તો સુરેન્દ્રનગરમાં રિવરફ્રન્ટ પર કારમાંથી લાખો રૂપિયાની થઈ છે ચોરી. ત્યારે દુધઈના ખેડૂત પાક ધિરાણના રૂપિયા લઈને કારમાં મૂક્યા હતા, તો રોડની સાઈડમાં કાર પાર્ક કરી જમવા જતા તકનો લાભ ઉઠાવી કોઈ ચોર કળા કરી ગયો. ત્યારે કારનો કાચ તોડી કારમાં રહેલ રૂપિયા લઈ ચોર રફુ ચક્કર થઈ ગયા છે. ત્યારે ત્રણ લાખ જેટલી માતબર રકમ લઈને ચોર રફુ ચક્કર થઈ જતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે દુધઈના ખેડૂત દોલુ કરપડાએ પોલીસને જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય સુરેન્દ્રનગરથી. ત્યારે સુરેન્દ્રનગરમાં રિવરફ્રન્ટ પર કારમાંથી લાખો રૂપિયાની ચોરી થઈ છે. ત્યારે દુધઈના ખેડૂત પાક ધિરાણના રૂપિયા લઈને કારમાં મૂક્યા હતા, ત્યારે રોડની સાઈડમાં કારને પાર્ક કરી જમવા જતા તકનો લાભ ઉઠાવી કોઈ ચોર કળા કરી ગયો હતો. ત્યારે કારનો કાચ તોડી કારમાં રહેલા રૂપિયા લઈને રફુ ચક્કર થયા હતા ચોર. ત્યારે ત્રણ લાખ જેટલી માતબર રકમ લઈને રફુ ચક્કર થતા સનસનાટી મચી ગઈ છે. ત્યારે દુધઈના ખેડૂત દોલુ કરપડાએ પોલીસને જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.